હર હર મહાદેવ બોલ ને.
તું ના બોલ ને.
ભાઈઓ, અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે. હમણાં 10 લોકો અમે ઊંચકીએ તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું શિવલિંગ, પથ્થરનું છે, પણ પાણીમાં તળે છે, પણ બહાર કાઢ્યા પછી અમારાથી ઊંચકાતું નથી.
એમાં આકાર છે.
10 લોકો આને ઊંચકાવા માટે પણ નથી ઊંચકાતું. આ શિવલિંગ છે મહાદેવનું, તમે જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે એ બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો છે.
અંદર શેષનાગ આવેલો છે અંદર.
Bharuch જિલ્લાના Jambusar તાલુકાના Kavi ગામના કાલિદાસ વાઘેલા, મંગળ કાલિદાસ ફકીરા સહિતના 12 જેટલા માછીમારો દરિયામાં માછીમારી કરી રહ્યા હતા. તેઓ ગામના છગન વાઘેલાની બોટ લઈને ગયા હતા. માછીમારી માટે નાખેલી જાળમાં શિવલિંગ આકારનો પથ્થર ફસાઈ ગયો હતો. તેને નજીકમાં લાવી સાફ કરીને જોતા તે શિવલિંગ જ હોવાનું જણાયું હતું. આ શિવલિંગ ભરતીના પાણીમાં તરતું હતું, જ્યારે ઓટ આવતા જમીનમાં બેસી ગયું હતું. માછીમારોએ તેને ઉંચકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે ઉંચકી શકાય તેમ ન હતું. ત્યારે બીજી બોટના નાગરિકોની મદદથી શિવલિંગને કિનારા પર લાવવામાં આવ્યું હતું. આ વાત વાયુવેગે પ્રસરી જતા Kavi ગામ તથા આસપાસના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. આ શિવલિંગનું વજન આશરે 100 કિલો અને ઊંચાઈ 2.5 ફૂટ જેટલી છે. તેની અંદર ચાંદીનો શેષનાગ અને મૂર્તિ પણ જોવા મળી રહી છે, જેને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હોવાથી શિવલિંગ ખંડિત થયું હોય તેમ લાગી રહ્યું છે. આ સાથે જ કમલેશ્વર મહાદેવ મંદિરમાં આ શિવલિંગની સ્થાપના કરવામાં આવશે તેવું ગામ લોકોએ જણાવ્યું હતું.
ને Kavi બંદરથી અમે ડેલી સાબરમતીમાં ઝાડ બાંધેલા, ત્યાં ડેલી અમે અપડાઉન કરીએ, સાંજ સવાર મચ્છી લેવા જઈએ છીએ. તો આજે વહેલી સવારે અમે બોટ છોડીને ગયા તો આ ઝાડમાં શિવલિંગ આવેલો હતું. ત્યાં શિવલિંગ ઝાડમાં આવેલો હતો, ત્યાં જાંગ પર પાણી હતું, તો પાણીમાં શિવલિંગ તરતેલું. ત્યાર પછી બે માણસે કર્યું, સુકાઈ જાય, પાણી ખાલી થયા, બેટ નીકળી જાય. પછી આ પછી 10 માણસથી બી હલતું હતું ના. પછી ભરતીથી બે ભરતી થઈ, ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ને અને અમે બોટ પર ચડાવ્યું. ત્યાં પછી Kavi બંદર લાવ્યા છે આ શિવલિંગને. ને શિવલિંગની અંદર તમે જુઓ છો, અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે, ત્યાં પછી અંદર નાના નાના શંખ છે, અંદર મૂર્તિ દેખાય છે.